પ્રશ્ન 3, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની આગળ ખરાની નિશાની કરો. તો એક છે તરવરિયા, જેના ત્રણ અર્થ છે ચંચળ, ચપળ અને અધીરા. તો નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. જીયા અને ઉર્વિશા એવા તરવરિયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. બીજું, વેગ એટલે ઝડપ. ઢાળ પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલરેટર આપવું પડે. ત્રીજું, નાજુક એટલે કોમળ અને મૃદુ. નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. ચોથું, હર્ષ. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. 5, સૌંદર્ય, સુંદરતા, મનોહરતા. સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળાના રંગ સૌંદર્ય વધારી દે. મીનાક્ષી દેખાવે તો સુંદર છે જ, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. પ્રશ્ન 4, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઝાડ આખો દિવસ હલે છે, તેનું કારણ છે વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડે છે, તો પાણી હલે છે એટલે ઝાડ હલતું દેખાય છે. બીજું, ધરતીએ લીલી સાડી ધારણ કરી છે, તો બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. ત્રીજું, નદીના પાણી ફૂલોને નચાવે છે, તો ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ પણ ઉછળે છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? તો જવાબ છે, નદીનું પાણી ચોખ્ખું હતું. નદીના નીતર્યા પાણીમાં તરતા માછલા ચોખ્ખે ચોખ્ખા દેખાતા હતા. એમના શરીર, આંખ, મોં, નાક, પૂંછડી સ્પષ્ટ જોઈ શકાતા હતા. પાણી નિર્મળ હોય, કાચ જેવું પારદર્શક હોય તો જ માછલાની ગતિવિધિ સ્પષ્ટ જોઈ શકાય. 2, બાવળનું ઝાડ હલતું હતું, કેમ ખબર પડી? તો બાવળનું ઝાડ ખરેખર હલતું ન હતું, પણ એ ઝાડનો પડછાયો એટલે કે પ્રતિબિંબ નદીના પાણીમાં પડતું હતું. નદીના વહેવાથી પાણીથી બનતા તરંગોથી પ્રતિબિંબ પાણીમાં હલતું હતું.
3. કાગળની હોડી, હોળી નહીં પણ હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? હોડીઓ કાગળની છે. કાગળ નોટબુકનો કે ચોપડીનો હોય. સ્વાભાવિક છે કે એ નકામા પાનામાંથી નિશાળિયાઓએ હોડી બનાવી વહેતા પાણીમાં તરતી મૂકી હોય. તેથી ગીજુભાઈને લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે. ચોથું, શક્કરખોરો પક્ષીનું 2-3 વાક્યોમાં વર્ણન કરો. શક્કરખોરો લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પક્ષી છે. એની પીળા રંગની છાતીમાં વચ્ચે કાળો લાંબો સફેદ પટ્ટો હોય છે. મોટે ભાગે તે થોર, કરેણ, ફૂલ, ઝાડ કે વેલ પાસે ઉડતું હોય છે ને ફૂલોમાંથી રસ ચૂસતું હોય છે. 5. ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? ગીજુભાઈ બાળકોને સલાહ આપે છે, કુદરતી મેઘધનુષના સૌંદર્યને ધરાઈને જોઈ લો. સૌંદર્ય દર્શનનો ઉત્સવ મનાવો. કૂદો, ખેલો, બસ ખેલો, ખેલો ને ખેલો. કપડાં કાઢી વરસાદની નદીઓ પર પુલ બાંધો. ખુશીથી સરોવરો ને પર્વતો બનાવો. પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા અનેક અખતરા ને અનુભવો કરો. ચોમાસું આવ્યું હોવાથી નિશાળના અને ઘરના બારણાં ખુલ્લા મૂકો તથા કુદરતમાં ખેલવા નીકળો. ત્યારબાદ છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે, હું ઝડપથી દોડીશ. શું આવશે? ઝડપથી. બીજું, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે, હું સાચવીને ચાલીશ. સાચવીને આવશે. ત્રીજું, હાથમાં રંગ લાગી ગયો છે, હું ઘસી ઘસીને હાથ ધોઈશ. ઘસી ઘસીને. ચોથું, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા મોટેથી બૂમ પાડીશ. મોટેથી. 5. મમ્મીએ લાપસી રાંધી છે, હું ધરાઈને જમીશ. ધરાઈને. છઠ્ઠું, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. ઓછું અને મોટેથી. 7. ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. ગુસ્સેથી, ગુસ્સે અને શાંતિથી. 8. નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. તો રમતા રમતા અને રડતા રડતા.
ત્યારબાદ પ્રશ્ન નંબર 8 છે. રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખવાનો છે. તો ઉત્તર, એક પહેલવાન છોકરો હતો. એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. પ્રશ્ન 9. અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ મુજબ વાક્યો બનાવવાના છે. તો બે ઉદાહરણ છે. લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે અને મેં બધાને ઉતાવળે ભોજન પીરસ્યું. ત્યારબાદ હિનાને થોડું પાણી આપો. ચોથું, રવીના ધીમે ધીમે ચાલતી હતી. 5, લંબચોરસ ટેબલ ખૂણામાં છે. 6. ત્યારબાદ છે છઠ્ઠું, કાળિયો કૂતરો ભસતો હતો. 7, વિદ્યાર્થીઓ સાચવીને રમે છે. 8, મયંક પથારીમાં આમ તેમ હલે છે. 9, મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. 10, મને શાક ફીકું લાગે છે અને દાળ તીખી લાગે છે. 11, તેણી ખડખડાટ હસી. 12, બાળક થરથર ધ્રુજે છે. 13, મહેન્દ્ર ઝડપથી વાંચે છે. 14, પ્લેગથી લોકો ટપોટપ મરવા લાગ્યા. 15, તે ખોખારીને કંઈ બોલ્યો નહીં. 16, હળવે હળવે હરજી મારે મંદિર આવો ને. 17, તેને ઠંડુ દૂધ ભાવે છે. 18, મેં તેને પાકી કેરી આપી. 19, આપણે ધીમેથી જમવું જોઈએ. 20, શિક્ષકની વાત તે ધ્યાનથી સાંભળતો હતો. પ્રશ્ન 10. નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકીને વાક્ય બનાવો. ઉદાહરણ, લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. ત્યારબાદ લંબચોરસ ટેબલ ખૂણામાં પડ્યું છે, ખુલ્લામાં પડ્યું છે. 2, તેણે નવો ફોન લાવ્યો છે. 3, દાળ ખૂબ તીખી હતી. 4, છોકરી ભણવામાં હોશિયાર છે. 5, ચા ઠંડી થઈ રહી છે.
11મો પ્રશ્ન, કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. તો દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે. 2. મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાત જાત ભાતની રસોઈ બનાવે છે. 3. મોટે ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. ચોથું, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડીવાર રમે, મોટી રિસેસમાં વધારે. 5. સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. 12મો પ્રશ્ન, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ઉદાહરણની જેમ સરખામણી કરો. ઉદાહરણ છે થાળી, દૂધ, લાડવા જેવો ચાંદો. તો 1. ચકોર, લખોટી, મોતી જેવી આંખ. 2. કૂતરા, કાગડા, બિલાડીના બચ્ચા જેવી નીંદર. 3. ઢીંગલા, ચાંદા, ગુલાબ જેવું બાળક. 4. રાવણ, કુંભકર્ણ, રાક્ષસ જેવું મોઢું. 5. મસોતું, નેપકિન, ગાભા જેવો રૂમાલ. તો અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.